jamnagar શહેરના વોર્ડ નંબર છ ની વાત થાય છે. આમ તો આખું જામનગરના જે વિસ્તારો છે એ ભરચક ખાડાથી ભરપૂર છે. આજે પણ મુખ્ય ને મુખ્ય મેઇન રોડ ને અરીસા જે મઢી દેવાથી જામનગરનું સ્વચ્છ નથી થતું. આ સમસ્યા છેલ્લા એક વર્ષથી જે આ એરિયો છે એ ડિફેન્સ કોલોની બાલાજી પાર્ક છે, અહીંયા તમામે તમામ નિવૃત્ત અધિકારીઓ વધારે રહે છે. ત્યારે તમે જોવો છો એક વર્ષથી આ ભૂગર્ભ ગટરનું કામ છોડી અને આ લોકો આ હાલતમાં છોડી ગયા છે. અહીંના સ્થાનિક લોકોએ જ્યારે અમને બોલાવ્યા છે ત્યારે આ લોકોનો પ્રશ્ન છે કે અહીંયા સામાન્યમાં સામાન્ય પાણી બહાર પડે તો કીચડ થઈ જાય છે. આઠ આઠ ફૂટના ખાડા એમને એમ છોડીને ભૂગર્ભ ગટરનું કામ કરીને જતા રહ્યા છે. ત્યારે આ લોકોનો અવાજ બનવા અને તંત્ર છે જે jamnagar મહાનગરપાલિકાના હોદ્દેદારો છે એને ખરેખર મરેલામાંથી જગાડવા માટેનો આ પ્રયત્ન કહેવાય. સૂતા હોય તો જાગી જાય, પણ આ લોકો આ ત્રાહિમામ હાલતમાં પ્રજાને છોડી અને ટેક્સ વસૂલે છે ત્યારે એ સુવિધાઓ નથી મળતી. આજે એના છોકરાઓ ક્યાંક ભણવા જતા હોય તો બબે ત્રણ ત્રણ વાર પડે છે, ગારો ગારો થઈને ભણવા જવું છે. આજે આ સ્થિતિમાં હું મેયરને દેખાડવાનો છું કે ત્યાંના લોકો વારંવાર આ જે મારી સ્થિતિ છે એ લોકોની સ્થિતિ થઈ જાય છે. ઘરમાં અત્યંત ગંદકી થાય છે, રોગચાળો ફાટી નીકળે છે, ત્યારે આ લોકો કોઈ સુવિધા નથી આપતા, ટેક્સ વસૂલે છે. તો ભારતીય જનતા પાર્ટીના અહીંના સ્થાનિક કોર્પોરેટરો હોય કે jamnagar મહાનગરપાલિકાના હોદ્દેદારો હોય, ફક્ત ને ફક્ત ચાલીસ ટકા ભ્રષ્ટાચાર કરવામાં માને છે, જનતાનું કામ કરવામાં નથી માનતી.
મારું નામ જસુબા અનિરુદ્ધસિંહ ઝાલા, વોર્ડ નંબર છ કોર્પોરેટર. આજે જે બાલાજીના રોડની જે સમસ્યા છે તેમાં નવી ભૂગર્ભ લાઈન કરવામાં આવી છે. ત્યારબાદ બાલાજી ટુમાં જે ગટરના પાણીની સમસ્યા છે એટલે નવી પાણીની લાઈનનું પણ કામ ચાલુ છે અને અત્યારે એક સાઈડ પણ પાણીની લાઈન નખાઈ ગઈ છે અને વરસાદના હિસાબે અને છઠ પૂજાનું હતું એના હિસાબે આજ દસ દિવસીય કામ બંધ છે અને બીજી સાઈડ જે પાણીની લાઈન નાખવાની છે તે પણ અત્યારે બે દિવસની અંદર એ કામ પાછું ચાલુ કરવાનું છે. અને અત્યારે જે રોડ બનાવવાનો છે તેમાં નવી ભૂગર્ભ લાઈન, પાણીની લાઈન, ત્યારબાદ જે રોડ બનાવવાનો છે એ અત્યારે પાસ પણ થઈ ગયો છે અને ટૂંક સમયની અંદર એ રોડ હમણાં ખાતમુહૂર્ત કરી અને રોડ પણ બનાવવાનો છે. બાલાજી થ્રીમાં એમાં નવી પાણીની લાઈન અને ભૂગર્ભ અને રોડ એ પણ બની ગયો છે. ડિફેન્સ કોલોનીમાં નવી પાણીની લાઈન અને રોડ એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે આ જે રોડનો અત્યારે જે એક કીચડનો પ્રશ્ન છે એમાં પણ અમે મેટલ મોરમ જે કાંઈ પણ હોય છે એ અમે કરાવી છીએ અને અત્યારે પણ એ કરાવશું અને સામેની સાઈડ પાણીની લાઈન એક કમ્પ્લીટ થઈ જશે એટલે આ રોડ અમારે નવો બનાવવાનો છે. ત્યારબાદ તિરુપતિ પાર્ક અને રવિ રવિ પાર્કના એના જે રોડ રસ્તા છે, એની શેરીઓ છે આંતરિક, એ પણ રોડ પાસ થઈ ગયા છે. સ્ટેન્ડિંગ કમિટીમાં આ વખતે અમારી ફાઇલ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં આ રોડ બનાવવાનો છે. જય માતાજી.